Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઝાલોદ ખાતે મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન તેમજ રક્તદાન કેમ્પ યોજાયો. પચાસથી વધુ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા. મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના યુવાનોએ રક્તદાન કર્યું. તારીખ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઝાલોદ તાલુકાના મુખ્ય મથક ઝાલોદ ખાતે મુસ્લિમ સમાજનો સમૂહ લગ્ન તેમજ રક્તદાન કેમ્પ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં પચાસથી વધુ યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા, તેમજ આ સમૂહ લગ્ન ખાતે યોજાયેલા રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના યુવાનોએ રક્તદાન કર્યું હતું. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં ઝાલોદ, દાહોદ, સંજેલી, ફતેપુરા, સુખસર તેમજ આજુબાજુના ગામોના મુસ્લિમ સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.